માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ. મારું નામ છે A K Rathod. આજનો બ્લોગ આપણે અહીંથી ચાલુ કરી દીધો છે. તો આમ ખુલ્લી જગ્યા છે અને બહારથી ઘરની તો. અને આજે થોડાક મોટા થઈ ગયા છે, રજા, લાઇટ વહી ગઈ છે. અને અહીંયા આપણે બધા આવ્યા છે. અને જો આપણે પપ્પા અહીંયા કામ કરે છે અત્યારે કારણ તો ચાલો, અત્યારે બધા નાના મૂડ આવી ગયા છે. ને અહીંયા તો આપણે આવી ગયા છે નાનું ભાઈની કાકા આવ્યા છે બેસવા, ચા પીવા આવ્યા ને કાકા, મને ખબર દોય. અને એ રીતે ભૂંભો જો
અનિલ ક્યાં?
અનિલ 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 સિંહ બેઠા છે અહીંયા આપણે. જો અમે બેનને ખાવા નથી આપતો, જો કોટની એલું નાખે દોરી મોઢામાં. ખાવા નથી આપતો તને?
નહીં.
હે, ખાવા આપે છે?
નહીં, ના પાડો, નહીં દે, નહીં, આમ આમ કરો.
દૂધની થેલી લેવા આવ્યા છે બાવા. અને અહીંયા જો બધા આ બાંગુ નાખે ભાગ લેવા હતું. હવે બે પણ લેવા માંડવાનું હોય સાનું માનું. હું રાજા રાણી બહુ ઓછી છે.
રાજા રાણી નથી.
હે, હવે શું લેવા આવ્યો?
આમાં એક અહીંયા દેખાડા કા?
શું લેવા આવ્યો? હું
આ જો બાઈ દેખાય છે, આદમી કહી દો, આમ કહી દો આદમી.
बहुत अच्छा लगेगा।
છે ને પણ જો આ શોર્ટ હો ભાઈ, ભાઈ આપણે આનું શું કહેવાય? નવરી બજાર. આપણે અહીંયા આપણે ઘરે કેશરીભાઈ આવી ગયા છે અત્યારે. લુલો લુલો હાલે છે અત્યારે. એને પગ ભાંગી ગયો છે. હે, પગ ભાંગી ગયો છે, ફ્રેક્ચર થઈ ગયું હતું, પણ 3 મહિને રજા પડી અને ઘરે લેવા હાટું તો. અને અમારે તો આ ભાઈ આજે લખી છે કંકોત્રી, એટલે કંકોત્રી દેવા જાય છે. આ ને આપણે વિશાલભાઈ બે જાય છે કંકોત્રી દેવા. અને આપણે અત્યારે નિશાળ આવ્યા છે. જો નિશાળ દેખાય, બધા છોકરા બેઠા છે અહીંયા. એટલે આવ્યા છે બહારથી વિઝિટ કરવા, છોકરા કેવું ભણાવે છે બીજાને, પોત બીજા આજુબાજુ ગામડામાં જાય, અહીંથી ના જાય, અહીંથી આવે. અને આજે અહીંયા આપણે નાસ્તો કરી નાખ્યો છે. આજે છે નાસ્તામાં બટાકા પૌવા ને બટાકા પૌવા, એમાં આપણે બધું નાખવાનું, ધાણા છે, કોથમરી છે, ઘણું ઘણું વસ્તુ બધી છે નવી નવી. એટલે છોકરાને બધા ખુશ થઈ જાય ને નાસ્તો હોય એટલે. કાંઈ વાંધો, ચાલો.
કબડ્ડી મોટેથી બોલો.
આ ટીમ્બરની ટીમ હો આપણી તો, અને સામેની પરોડીની ટીમ છે.
લીમડા પણ.
આ તો છોકરા એટલે બેઠા છે, બસ દોરડા ખેસ કરવાના છે. જો અહીંયા આપણે આવી ગયા છે બધા છે.
આ હું છું છોટો.
જો અહીંયા દોરડું પડ્યું છે આ બાજુ, અને આ સાયા ઉભા એટલે નહીં દેખાય. હવે અહીંયા સારું થાય છે, જોઈએ તમને દેખાડું તમને. ટીંબાની અને પરોડીને આવી ગયા છે બે બાજુ રસા રસી રમવા. આ તમે જોયું છે, આમ જો કેટલા છે બધા, આખી પરોડીની ટીમ આવી ગઈ છે.
એલા
15 થી 20 જણા છે અને ટીંબાની ટીમમાં તે 20 થી 15 જણા. હા, થઈ ગયું ચાલુ હવે તો. હાલો હાલો,
નો હાલ્યું કાંઈ, નો હાલ્યું.
એલા બેહી ગયા.
ટીમ જીતી ગઈ. આ જામ્યું છે, કટોકટી થઈ ગયું છે, કટોકટી થઈ છે જો. અને જો આ મજા કટોકટી કટોકટી થઈ ગઈ છે.
એ વહી ગયું ટીમ્બા.
કેવો ટીંબાણ જીતી ગઈ ને એક ટીમ પરોડી જીતી ગઈ. હવે વારો આવ્યો છે આપણે અહીંયા ટીંબાના છોકરાનો વારો. જો આ છોકરાનો વારો આવી ગયો છે.
એટલે એ બે આપણી જીતી ટીમ બાજી. છઠ્ઠા ધોરણ.
છઠ્ઠું ધોરણ, સાતમું ને આઠમું ધોરણ એમ છે, ત્રણ ત્રણ રાઉન્ડ લે છે. જો થઈ ગયું છોકરાનું. જો હવે આ બધું પરોડીની ટીમ છે, આ પરોડીની ટીમ ને આ ટીમ્બાની છે. પરોડી પરોડી, કમોન, હાલો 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 હાલો, આ કોઈ ખેંચ્યું છે. હાલો, ખેસો ખેસો, હાલો એ પરોડી. અને જો આ તો ચાલુ છે, છોકરા સપોર્ટ કરે બધા પોતપોતાની ટીમને. તો કમોન કમોન, હાલ હાલ ફાજા, કમોન, હા જીતી જા,
અભી મજા આએગા ના ભીડો.
જીતી ગયા પરોડી વાળા, જીતી ગયા. સાતમું ધોરણ વાળા આવી ગયા છે છોકરા અહીંયા અત્યારે. આવી ગયું છે, જો તમને દેખાડો રસા રસી ખેલવા. આઠમું ધોરણ, આઠમું ધોરણ. જો આ બધા જોવા આવ્યા છે બહારથી, બધા જોવા, આ બધા પબ્લિક, આ બધા નિશાળથી આવ્યા છે. નવમું દસમું ધોરણ ભણે ને આ બધા એ છે છોકરા જોવા આવી ગયા છોકરા. અને આમે થોડાક અમુક ઊભા છે જોવા બહારના નિશાળના, જો સુરનગરના નિશાળના છોકરી જો સપોર્ટ કરે છે પરોડીના. ખેલ લ્યો, ખેલ લ્યો.
જો પબ્લિક, હવે બધા આખી ટીમ 6, 7 ને 8 ધોરણ, ત્રણે ધોરણ હવે એક બાજુ ને એક બાજુ ત્રણ. જો હવે અહીંયા આખો મેન ખેલ ચાલુ થયો છે. છોકરા તમે જો કેટલા છે, જો ચાલુ જો હવે. હા, પ્રૌઢી ત્રણ ઇનિંગ જીતી ગયા છોકરાની અને એ જીતવા માટે લાગે. જો જો ખેલી લો, હાલો હાલો, હવે જીતી ગયું છે અહીંયા પ્રૌઢી. જો માટે આવી ગયા ને જીતી ગયું છે પરોડી, જીતી ગયું ને. અને કબડ્ડીમાં હારી જીતી ગયું, ત્રણ જીતી ગયું. અને આમાં નો હાલે બધા. હવે અહીંયા હવે સાબો સાબો જો રસા રસી ખેલે છે અહીંયા. આપણે આ ટીમ્બાના સાહેબ છે અને આ પ્રૌઢીના સાહેબો છે. જો હવે સાહેબો સાહેબો રમ ખેલશે. નાખો નાખો, હાલો હાલો હાલો. હવે રમવાનો વારો આપણો આવી ગયો છે. તો આપણે આ ટીમ આ બાજુની છે એ આપણી ટીમ છે, એક બાજુ સાહેબ છે. એ તો ખેલી લીધા સાહેબને, હારી ગયા સાહેબો. હવે તો બધા ભણેલા નિશાથી આવી ગયા છે. હાલો ખેલો ખેલો, હાલો ખેલો ખેલો ખેલો, હાલો ખેલો, હાલે પે
હાલ ભૂરા ભૂરા.
હાલો ઓય નો લે. પૂરું થઈ ગયું રમવાનું. હવે અહીંયા બધાને ભોજન જમાઈ દે. ચાલો આપણે જઈએ. હવે ભોજન ચાલુ થઈ ગયું છે. જો ખાઈ પીને કાંઈ કામ નહીં ને રોવાનું નીકળું, રોવું રો રોજ કરવું એને. હાલે એને મોજું હતું, મોજું મોજું હતું ને મોજું. તો આ વિડીયો ચાલુ છો, જો બધા બધું જોશો. આ કહેતી નહીં. હા, જો આ વિડીયો ચાલુ, જો જો હાલો એમ કેતા, હેલો એમ કેતા. તો આપણે અહીંયા છે ને આ લાવ્યા છીએ આપણે સાચી ડટ્ટો આવે ને એ જો અહીંયાથી તૂટી ગઈ છે, એટલે મેં છે ને આવી મગાવી છે. આપણે જો આ આવે છે, આ વીંટી નાખી એટલે થઈ, એટલે આ બધે વીંટી નાખી આખે, એટલે છે ને હારી એને તૂટે નહીં. હું આવું આવું બહુ જાડી થઈ એટલે તૂટે નહીં આપણે સાસિંગનો ડટ્ટો. એ હાટું આપણે છે ને જો અહીંયા કઈ નાખી છે, થોડોક આમ વીંટી નાખી એટલે થઈ જાય સારી. ગલ્લે આવ્યા નાસ્તો કરવા અને એમાં નાસ્તાના ભાગીદાર એવા આપડા બટેકી પરમ મિત્ર બટેકી. અને આનો આપા ઊભો થતો પાવ હેલ ઊભો થાય ને અહીંયા તો જ તે પીવી તો અહીંયા
તમારે સોડા પાવ ને પાવ. હા, ઊભો જ છો. સોડા જ લઈ લે પેલા. સોટે સોડા લઈ લે તો લેતો પેલા.
કઈ
મારે મેં કોઈ
હાલ મેં આપી દે હાલ. એક મને મેંગો એટલે પી પી લે. આવી હાલે ઊભો થાય. બોલો.
ના ના,
મેં ખોયા રહું.
હા, તો ભલા હોય હાલ.
મારા પગ છે, હું પાણી વાળે. તમને એમ ન થાય કે છોકરા પાણી વાળે ના આવે અને સોડા બોડા પાવ.
હાલ હાલ.
નહીં હાલે સોડા હાલે જો હાલે
આમાં વિડીયો ઉતારે તો સોડા એક સોડા પાંચ વાળી માં પાઈ વિડીયો.
નહીં ઉતારવો પડે, સબૂત રાખવું પડે.
સોટિયા નો પીતો સોટિયા,
સબૂત એમ છે છોટું એનો બને ગયો તો બોલાવો. આપણે કેવું આપી દીધી
સોટિયા પીતો નહીં.
એક આમથી જો ધોઈડો આવે આમ જો આવું તો આવીએ તો અમને શું છે
આવું છું, આવું છું. ના, હગાભાઈ ને નો લઈ ગયો પછી આમ કહી દો.
એમાં એનો પૂછ્યું. અને આને જો આપણે આ રીધમભાઈ એને મેંગોમાં સિંગ નાખી, મેંગોમાં સિંગ નાખી હેન થઈ ગયો તો
પકડીએ
હા, આયા મૂકવાની.
મૂકી દે. ઊભો થાય.
પકડીએ આગુભાઈ લઈ લો તો.
નહીં ઊભો થા, નહીં નહીં ઊભો થા. પીવી એમ હાટું પીશો. હાલ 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 ઊભો થાય,
ટીમ્બાના છોકરા હવે બગડ્યા છે.
ઊભો થાય, હું થાય હાલ હાલ જો. અને પીવી બીજા પૈસાની ને મૂકવા જાવું એ બીજા મૂકવાનું કે.
નોકરે આપણને બનાવે.
હા નોકરી આપણે બનાવી દે. બોલો બટે ગઈ એટલે બટે ગયો.
હાલ્યો.
લાય તો દેખો કોણ થાય હવે
હા, એમ કેવા
આમ
પાછું કે છે.
કરો અને
બ્લોક નું નામ આમ
અને અલગ આવી ગયો જો આવ્યો.
એક સોડા
કાંઈ આપણે કઈ ખાવું નથી. કિશન ગોકુળ નું વસ્તુ ખવડાવે છે ચોકડી ગોપાલ, પણ આપણે કઈ ખાવું નથી.
સોગડે
બર્થડે બોલાવ્યા નહોતા આપણને એટલે નહીં.
કેમ તને નતો બોલ્યો? યાદ તને પોતે જો આ.
હા, એ પોતે.
ઓહો કેટલા તીખા છે, બહુ તીખા કુરકુરિયા. જો આપણે કિશનભાઈ બર્થડે ની સમાધાન થઈ ગયું છે એટલે કેડબરી ખવડાવી છે.
સમાધાન થઈ ગયું છે. એક આરે જ નથી થયું, એ અંદર બેઠો છે એની હારે.
આને નથી થયું તો આને નથી ખવડાવતો, એને ભાઈ બંધ દીકરી જાણ છે તોય આપણે તો થઈ. તો આપણે અત્યારે આવ્યા છીએ ઘરે ને બસ આખો દી આનંદ કર્યો ને મજા આવી ગઈ અને નિશાળે મજા આવી ગઈ રમત રમવાની ને બહુ એટલે બહુ મજા. બસ આપણો વિડીયો કરી નાખ્યો અહીંયા એન્ડ. અને હા દોસ્તોને તો લાઈક શેર અને કમેન્ટ કરી દો મારો બ્લોગ તમને ગમ્યો હોય તો. અને જેમ બને વધુ વધુ શેર કરી દો, જેમ બને એમ વધુ શેર કરી દો અને તમારો સપોર્ટ જરૂર છે દોસ્તો. તો ચાલો ગુડ નાઇટ અને બાય બાય. શેર સબસ્ક્રાઈબ કરી દેજો.